આ ન્યૂઝના પ્રાયોજક છે સીએચસી બાલ વિદ્યાલયા.
By Lahori Zeera. हर कोई पीरा लाहौरी जीरा।
વલસાડ રેલવે સ્ટેશન ખાતેથી સાંસદ ધવલ પટેલના હસ્તે વંદે ભારત ટ્રેનને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવવામાં આવ્યું. 27 જુલાઈ રવિવારના રોજ 5:50 કલાકે કરાયેલા ઉદ્ઘાટનની વિગત મુજબ, આજરોજ વલસાડ રેલવે સ્ટેશન ખાતેથી વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલ, વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલ તેમજ વલસાડ જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારા, ધરમપુર ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ સહિતના અગ્રણીઓની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો હતો. છેલ્લા ઘણા સમયથી વંદે ભારત ટ્રેનને વલસાડ સ્ટોપેજ આપવા માટે ઉઠેલી માંગને લઈ સાંસદ દ્વારા રેલ મંત્રીને રજૂઆત કરવામાં આવી હતી, જે બાદ રજૂઆતને મંજૂરી મળતા આજરોજ વંદે ભારત ટ્રેનને વલસાડ રેલવે સ્ટેશન ખાતેથી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું.